હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે? તો આજે તમને યજ્ઞશાળાના માતાજી ખોડિયાર યજ્ઞશાળા જે શિંગડાવાળી ખોડિયાર માતાજી કહેવાય અને સાથે તમને યજ્ઞશાળા પણ દર્શન કરાવું. તો વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો. લાઈક અને શેર ભૂલતા નહીં, જેથી તમને સ્ટેપ બાય સ્ટેપ રીતે માહિતી તમને આપી અને સાથે વાતાવરણ પણ ખરાબ છે જે તમે મારી પાસે જોઈ શકો છો. બસ.
એ સીન સિનેરી આ ઉપરથી સારી લાગશે. હા, ડ્રોન થી કેમ ઉતારવું? ફોટો પાડો, ફોટો પાડો.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે? તો મારી ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે આવીએ છીએ મા ખોડિયાર માતાજીના મંદિરે, જ્યાં મોગલધામના મંદિર એક્ઝેક્ટ સામે છે. ત્યાં તમને માતાજીના દર્શન દર્શન કરું તો વિડીયોમાં છેલ્લે બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે માતાજીના દર્શન કરવા માટે જો તમે સરસ મજાના બગીચા પણ છે. તો આપણે જઈએ છીએ માતાજીના દર્શન કરવા. અને તમે આજે ઓગણત્રીસમાં પાટોત્સવ છે, તો તમે
રોજ ઘરે આવ્યા.
તો માતે આપણે જઈએ છીએ જ્યાં ખોડિયાર માતાજીનું મંદિર મંદિર છે સરસ મજાનું. જો દર્શન થાય તો દર્શન કરાવું, અથવા તમને બધા ભાઈ ભક્તો પણ અહીંયા સરસ મજાના બધા આવે છે. તો ચાલો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા છીએ માતાજીના સરસ મજાના મંદિરે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ મંદિરના દર્શન કરવા હોય એની બાજુમાં સરસ મજાનું પાણીનું પરબ પણ છે, તમે જોઈ શકો છો.
આ ખોડિયાર માતાજીનું નામ શું? નરસિંગડા કંઈક એવું નામ છે ને?
તો મિત્રો, સરસ મજાનું માથે આવી જાય માથે સરસ મજાનું એક મંદિરની બાજુમાં સરસ મજાનું તમે અહીંથી જોઈ શકો છો કે મા મોગલ નીચે મંદિર સરસ મજાનું કેવું કેવું લોકેશન સરસ મજાનું છે. અને અહીં જુઓ તમે મા મોગલ માતાજીને જુઓ તમે કેવું સરસ મજાનું ડેકોરેશન કરેલું છે. અને માથે તમે જુઓ તો આજે ભાઈ ભક્તો પણ આવેલા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આજે બધા ભાઈ ભક્તો કેવા સરસ મજાના આવ્યા. જુઓ તમે જોઈ શકો છો કે માથે કેવા સરસ મજાના આનંદ લેવા આવી રહ્યા છે.
મિત્રો, તમને જે માથે ઉપર ખોડિયાર માતાજીના દર્શન તો ન કરાય, કારણ કે એના વિડીયોની વિડીયોની ફોટાની અલાઉડ નથી. તો આપણે નીચે આવીએ છીએ, જ્યાં બસો બાય બસો ફૂટ યજ્ઞશાળા, જ્યાં એકાવન યજ્ઞ કુંડ છે, જે ખૂબ મારી પાસે તમે જોઈ શકો ખૂબ વિશાળ જગ્યા છે મારી પાછળ ને એકાવન યજ્ઞ કુંડ છે, જે તમને બતાવીએ તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો.
અત્યારે આપણે શ્રી સૂક્તના પાઠનો હોમ કરવાનો છે, એટલે એમાં ભાઈઓએ બેસવાનું છે. બહેનોએ માતાજીનું સ્મરણ કરવું હોય તો બેસી જજે, બાકી એમને ઊભું થવું હોય બહાર એકવીસ દિલાની અહીંથી વ્યવસ્થા કરવાની છે.
તો ચાલો તમને બતાવીએ યજ્ઞશાળા. મિત્રો, તમે મારી પાસે સરસ મજાનું જોઈ શકો યજ્ઞશાળા છે. તમે તો એ રીતે તમને બતાવીશું, કારણ કે મારો અવાજ આવે ત્યાં સુધી તમે જોઈ શકો છો મારી પાસે શું ખૂબ સરસ વિશાળ જગ્યા છે.
જે કુંડે બે યજમાન બેઠા હોય તો એકવીસ દૂને બેતાલીસ એક યજમાન હોય તો ત્યાં એકવીસ દિલા આપવાના છે.
તો વીડિયો વિડીયોમાં છેલ્લા સુધી બનાવ્યો. તો ચાલો તમને યજ્ઞશાળા પણ બતાવીશું.
છે બધા યજમાનોની પાસે કમળ લાકડી આવેલી હશે, ન હોય તો
તો મિત્રો, તમે જોઈ શકો છો જે એકાવન યજ્ઞશાળા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાની જે યજ્ઞશાળા છે, અહીં રીતના કંઈક જુઓ તમે. તો અત્યારે તમે જુઓ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં યજ્ઞ ખૂબ સરસ મજાનો ચાલી રહ્યો છે.
ખાસ સૂચના કે એનું શું કરવાનું છે સાંભળી લો.
તમે જુઓ આવી રીતના જુઓ તમે વિધિ પણ તમે જોઈ શકો છો, કારણ કે મારો અવાજ તો નહીં આવે, કારણ કે સાઉન્ડનો અવાજ વધારે આવશે.
અમે એમ કહીએ ને ફલો હોમાં, તો અહીંયા મુખ્ય યજમાનને ભરતભાઈ, દલપતભાઈ
તો મિત્રો, તમે જોઈ શકો છો એકાવન યજ્ઞ કુંડ યજ્ઞશાળા છે, એ તમને ફરતા ફરતા તમને બતાવીએ છીએ.
શ્રી સૂક્ત પૂરું થાય ને ભાઈ, ભૂદેવો સાવધાન આપણે હોમવાની છે. એટલે ભૂદેવો સાવધાન, દરેક ભૂદેવોને શ્રી સૂક્ત આવડતું હોય ઉપયોગ કરવાનો છે. એ સૂક્ત
અંદર પૂછ્યા સિવાય કોઈ પણ યજમાન બહાર ન જાય. આપણે આપણું કાર્ય વ્યવસ્થિત આગળ ચલાવવું છે તો ઝડપથી.
તો મિત્રો, તમે યજ્ઞશાળા પણ જોઈ શકો છો, બહારથી કંઈક આવી રીતના નજર આવે છે અને તમે સાથે વાતાવરણ પણ જોઈ શકો છો, કેટલું બધું વાતાવરણ છે અહીંયા તમે જોઈ શકો છો.
હવે યજમાન જે ઊભા થયા છે એ યજમાનને આસન ઉપર બેસી ત્રણ વાર પાણી પી લેવાનું છે, એક વાર હાથ ધોઈ નાખવાનું છે અને ત્રણ વાર મંત્ર ઓમ ક્લીમ નમઃ.
અને અહીંયા કંઈક નજારો આવી રીતના આવે છે, જે આપણે માથે છીએ, તમે જોઈ શકો છો.
સત્યમસીમહે
પશૂનામૃપમન્નस्य મયि શ્રીશ્વેતાં યશઃ સ્વાહા.
કર્દમેન વ્રજા ભૂતા મયી સંભવકર્દમા
વાસય મે કુલે માતરં પદ્મમાલિનીં સ્વાહા.
આપસૃજંતુ જગદાને જગૃતા સમે ગૃહે.
મિત્રો, તમને સરસ મજાની યજ્ઞશાળાના દર્શન પણ કરાવ્યા અને ભગુડા તમે અવશ્ય એક ફેરી મુલાકાત લેજો અને અમારી ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો છેલ્લા સુધી જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ રીતે માહિતી પણ મળે.
સુવર્ણા હેમ માલિને ત્વામ આવહ જાતવેદો લક્ષ્મીમનપગામિનીમ
અને અમારા આવનારા વિડીયો માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય શ્રી મોગલમાંનું કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
યઃ શુચિઃ પ્રિયતો ભૂત્વા જુહુયાદાખ્ય મન્વઃ.
જય મા મોગલ.
ભગુડાવાળા મારા મોગલ માવડી. મારે ઘરે રમવા પધારો મોગલ માવડી. મારે ઘરે રમવા પધારો મોગલ માવડી. રણમાં રમે મોગલ રણમાં રમે છે. રણમાં રમે મોગલ રણમાં રમે છે.
મિત્રો, અમારે જો યુટ્યુબ વાળા બધા જો તમે ભાઈબંધ દોસ્તો તમે જો બધા જો તમે મારા અલ્પેશભાઈ, જો તમે મારા મુકેશભાઈ. કેમ ભાઈ, મજા આવી ગઈ કે નહીં?
મજા, જય માં મોગલ.
જય માં મોગલ.
તો મિત્રો, આજે આજે છે ઓગણત્રીસમો પાટોત્સવ માં મોગલમાંનો. તો આ ભાઈ આ વિડીયો દ્વારા તમને સંપૂર્ણ બતાવ્યું છે.
હા,
તો વિડીયોમાં જય માં મોગલમાં લખી નાખજો. શું કહેવાનું ભાઈ આપણે?
અને આજે પાટોત્સવના બીજા વિડીયો આવવાના છે કન્ટિન્યુ, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈના વિડીયો.
તો મિત્રો, તમને જે આગો આપણો જે યજ્ઞશાળાનો સંપૂર્ણ વિડીયો તમને બતાવ્યો, વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.
શું કહેવું ભાઈ?
તો મિત્રો જોયું જો,
બસ અમે તો કઈ કહેતા નથી. અને આપણા યુટ્યુબર ફેમિલી છે આ બધી, બરોબર મિત્રો? તો આવા આપણા યુટ્યુબ ફેમિલીને પણ એને સપોર્ટ કરજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવનારા જે વિડીયો જે બનાવવાના છે અને પ્રોગ્રામના પણ વિડીયો બનાવવાના છે, તો અત્યારે એ લોકો તો અહીંયા રાતે રોકાવાના છે, પણ અમે હવે અત્યારે નીકળીએ છીએ. તો જય મોગલમાં લખી દેવાનું ભૂલતા નહીં.
જય મોગલમાં.
જય માં મોગલ.